સુરતમાં પાણી માટે ખેડૂતોને બૂમો પાડવામાં આવી રહી છે. મુખ્ય નહેરમાં ભંગાણ પડતા સમસ્યા સર્જાઈ હતી. ઉનાળાની સિઝનમાં પાણીનું રોટેશન ખોરવાયું છે. કાકરાપાર, જમણા કાંઠા, માયોનોર નહેરથી પાણી નહીં મળતા ખેડૂતો ચિંતામાં મુકાયા છે. ઓલપાડ તાલુકાના બરબોધન, ભાણુત, ઓરમા અને કુંદિયાળાના ખેડૂતો હેરાન થઈ ગયા છે. ઉનાળુ સિઝનમાં પાણીનું રોટેશન ખોરવાયું હતું. કાકરાપાર, જમણા કાંઠા, માયોનોર અને નહેરથી પાણી નહીં મળતા ચિંતિત હતા ખેડૂતો અને ઓલપાડ તાલુકાના બરબોધન, ભાંડુત, ઓરમા અને કુંદિયાળા ખેડૂતોમાં હેરાન થઈ ગયા હતા. સિંચાઈનું પાણી પર્યાપ્ત માત્રામાં નહીં મળતા ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા હતા. ઉનાળાનું ડાંગરની સાથે શાકભાજીના પાકને સમયસર પાણી નહીં મળતા ધગધગતા તાપમાં પાક સુકાઈ રહ્યો છે. ખેડૂતોએ ભેગા મળી સિંચાઈ અધિક્ષકની લેખિતમાં રજૂઆત કરી અને ટૂંક સમયમાં સિંચાઈ માટે પાણી આપવામાં નહીં આવે તો ખેડૂતોએ દેખાવો કરવાની ચીમકી પણ ઉચ્ચારી હતી.
એસબી દેશમુખ, એક્ઝિક્યુટિવ અધિક્ષક ઇજનેર, surat સિંચાઈ વર્તુળ, surat.
સાહેબ, આજે ખેડૂતો આવ્યા છે, પાણી નથી મળતું, હજુ તો ઉનાળાની શરૂઆત છે, એમને ખેતી માટે પાણી નથી મળતું, કેટલી ગંભીર બાબત કહી શકાય?
એકચ્યુઅલી આ વસ્તુ કેમ પ્રોબ્લેમ ઊભો થાય છે? આપણા વિસ્તાર છે ટોટલ શેરડી બરાબર થતી નથી, એટલે ડાંગરનો વિસ્તાર છે અને ડાંગરના વિસ્તારમાં કન્ટિન્યુઅસ પાણી જોઈએ. અમે ઝીરો પરથી નહેરના ઝીરો એચઆર છે ત્યાંથી પાંત્રીસો ને સાઠ સાઠ ક્યુસેક પાણી આપીએ છીએ અને પાંત્રીસો સાઠ ક્યુસેકમાં આપણા ઓલપાડ અને રાંદેર વિસ્તારમાં સત્તરસો પચાસ ક્યુસેક પાણી આ આ સાઈડ આવે છે અને એકલા રાંદેર સબ ડિવિઝનને ચારસો પચાસ ક્યુસેક પાણી આપું છું. હું
તો પછી શું કામ આટલી તકલીફ પડે છે?
નહેરની કેપેસિટી પ્રમાણે પાણી આપું છું, એનાથી વધારે કેપેસિટી નથી. એનાથી વધારે પાણી આપવા જાઉં તો નહેર તૂટી જાય એવા પ્રશ્નો ઉપસ્થિત થાય. એટલે આ સમય સોલ્યુશન છે. અમે કીધું છે બે દિવસમાં ઉપરવાળા ખેડૂતોને, ચાર દિવસમાં જે ટેલ વિસ્તારના ખેડૂતો છે એને પાણી આપવાની અમારી કોશિશ રહેશે.
અચ્છા, એવી વાત છે કે ડાંગરના પાકને કારણે પાણી નથી મળતું કે વધી વપરાય છે, એનું તો પછી આનું નિરાકરણ?
ડાંગરમાં કન્ટિન્યુઅસ પાણી ચાલુ રાખે, ડાંગરમાં પાણીનો વપરાશ પણ વધારે છે.
તો ખેડૂતોએ આ પાક ના લેવો જોઈએ પછી તો કઈ રીતનું આમાં સોલ્યુશન?
તો એ માટે હું ના કહી શકું. ખેડૂતો ખેડૂતોએ પોતે સમજવું જોઈએ કે આમાં અમારે પાણી કેવી ઉપલબ્ધતા છે અને એ પ્રમાણે અમે કયો પાક બનાવીએ, એના એના પર આધાર રાખે છે.
તો ચાલો, ખેડૂતો પાક લઈ પણ લે છે ડાંગરનો, તો પછી એનો પાક નિષ્ફળ ના જાય એની માટે કઈ રીતના પ્રયત્નો પછી?
તો એના માટે પણ અમારા બનતા પ્રયત્નો, ફૂલ પ્રયત્નો હશે પાણી મળી જાય એના માટે.
નાયક, સહકારી અને ખેડૂત આગેવાન.
દર્શનભાઈ, અત્યારે પાણીને લઈને રજૂઆત કરવા આવ્યા છે, કઈ રીતનું પાણી નથી મળતું, કેટલી તકલીફો છે ખેડૂતને, કઈ કઈ રીતની?
ઉકાઈ ડેમમાં છેલ્લા ચાર પાંચ વર્ષથી ડેમની જે કેપેસિટી છે, ખેતી ખેડૂતોની જે જરૂરિયાત છે, એટલા જ પ્રમાણમાં પાણી દર ચોમાસામાં પાણી ભરાય છે. પરંતુ જ્યારે ખેડૂતને પાણી આપવાની વાત આવે ત્યારે સરકાર અને તંત્ર સ્પષ્ટ રીતે ઊણું ઉતરે એવા દર વર્ષે એ પ્રકારના પ્રશ્નો ઉપસ્થિત થાય છે.
કાકરાપાર વિસ્તારમાં જે અમારા ટેલ સુધીના જે જીરોથી ત્રાણું કિલોમીટર સુધીમાં નહેરની જે કેપેસિટી છે એ કેપેસિટી લગભગ પાંત્રીસો ક્યુસેસની આસપાસનું પાણી છોડતા હોય અને જે જૂના સ્ટ્રક્ચરો છે એ સ્ટ્રક્ચરોની કેપેસિટી પચીસોની આસપાસની છે. સરકાર એક બાજુ એવું કહે છે કે એક હજાર કરોડ રૂપિયાના ખર્ચ કર્યા પછી ખેડૂતોના ટેલ સુધીમાં કોઈપણ દિવસ પાણીને પહોંચતા વાર નહીં લાગશે. નવાઈની વાત એ છે કે જ્યારે જૂની નહેર હતી, પચીસો ક્યુસેસ પાણી છોડાતું હતું, ત્યારે કોઈપણ દિવસ ખેડૂતોની ફરિયાદ ન હતી. કાંઠા વિસ્તારના જે ગામો છે, ચોર્યાસી તાલુકાના અમારા ગામો, ઓલપાડ તાલુકાના કુંડિયાણાથી તમે શરૂઆત કરો, કુકણી, આડમોર, ડિયણ, ભેસાણ, બરભોઢન અને જંગીપરા વિસ્તારના જે ખેડૂતો છે, ડાંગર પકાવતા ખેડૂતો, એની પરિસ્થિતિ આજે એવી આવીને ઊભી છે કે નહેરની આજે કેટલા દિવસોની શરૂઆત થઈ ગઈ, પરંતુ આજે પણ એ નહેરમાં પાણી મળતું નથી તો ખેતરમાં કયા દિવસે પહોંચશે? એના અનુસંધાનમાં બધા ખેડૂતોની લાગણી છે, જે વેદના છે કે પોતાનો પાક સુકાઈ જશે આજે મોંઘવારીના સમયમાં. તો માન્ય અધિકારીશ્રીને, સર્કલ અધિકારી દેશમુખને મળવા આવ્યા હતા. એમની જે વાતો હતી એના પરથી એવું દેખાય આવે કે પાણી પહોંચતા આજે પણ હજુ સમય લાગશે. પણ અમારા બધાની જે લાગણી છે અને પ્રેક્ટિકલ જે ખેડૂતોની લાગણી છે, જે હંમેશા નહેર અને ખેત ખેડૂતની સાથે ખેતરની સાથે સંકળાયેલો છે, તો અમારી જે પદ્ધતિ છે એ પદ્ધતિ જો આ તંત્ર અપનાવે તો આ પાણીને પહોંચતા આ વિસ્તારમાં વાર નહીં લાગે. પરંતુ કઈ જગ્યાએ કોનો આમાં સ્વાર્થ છે, સરકાર શા માટે ખેડૂતોને પાણી આપવા માગતી નથી, આ વિસ્તારના આગેવાનો કે જે ચૂંટાયેલા પદાધિકારીઓ છે એ કેમ બોલતા નથી અને એવું કહે છે કે ભાઈ ડાંગરની ખેતી આવનારા દિવસોમાં બંધ કરવી જોઈએ. ખેડૂત આજે શાકભાજી પકવતો બંધ થઈ ગયો, તમે જો શેરડી પકવતા બંધ થઈ ગયા અને આ છેલ્લો ભાતનો ઓપ્શન છે એ નેવું દિવસનું, ફક્ત ને ફક્ત નેવું દિવસનો પાક છે, એ પાકને પણ બંધ કરી દેવાની વાત કરતા હોય તો આ ખેડૂત આવનારા દિવસોમાં કઈ જગ્યાએ જશે? અને આ જ જગ્યાએ આ નહેરમાંથી જે પ્રમાણે ઉદ્યોગોને પણ પાણી આપવામાં આવે છે અને એની જે કેપેસિટી વધારવાની જરૂરિયાત છે એ કેપેસિટી વધારી શકાતી નથી. એનું કારણ એ કહે છે કે ભાઈ નહેરની કેપેસિટી નથી, તો હજાર કરોડ રૂપિયાના ખર્ચ કર્યા પછી પણ જો સો ક્યુસેસ પાણીની વધારતી હોય તો એ શંકા ઉપજાવે છે કે તંત્ર અને સરકારે કયા પ્રકારની કામગીરી કરી હોય. અમે વિનંતી કરી છે કે બે દિવસમાં પાણી ન આપવામાં આવે તો આ વિસ્તારના ખેડૂતો મોટી સંખ્યામાં પાંચ હજારથી વધુ ખેડૂતો આ શહેરમાં ટ્રેક્ટરની રેલી આકારે આવીને આ સિંચાઈ ભવનનો ઘેરાવ કરશે એવી અમે બધાએ અમે આજે નક્કી કર્યું અને એ નક્કીના અનુસંધાનમાં આવનારા દિવસોમાં તંત્ર ગંભીરતાથી એસીમાં બેસીને નહીં પણ સ્થળ પર જઈને ખેડૂતોના પ્રશ્નોનો નિકાલ કરે એના માટેની આવેદનપત્રને રજૂઆત કરવા માટે આવ્યા હતા.
ખેડૂતો માટે બહુ ગંભીર પ્રશ્ન છે.
પેલો જ્યારથી આ નહેર જે ચાલુ થઈ ત્યારથી પાણી ઓછું આપવામાં આવે છે અને વિલંબ કરવામાં આવે છે. અને બે હજાર બાવીસમાં સરકારે એવું કે ખેડૂતોને આવક બમણી કરવામાં આવશે, પરંતુ બમણી તો નહીં, પણ જે છે એ બી પકાવવા દેવામાં આવતું નથી. આ જે લગભગ એકાદ હજાર કરોડના જે ખર્ચે જે નહેરનું સમારકામ કર્યું અને તાત્કાલિક જે નહેર તૂટી છે એના કારણે ખેડૂતોને પાણી નથી મળતું. આજે છેલ્લા પાંચ વર્ષથી ઉકાઈમાં પૂરતા પ્રમાણમાં પાણી છે છતાં પાણી નથી આપતા. આ કયા કારણસર નથી આપતા એ મને સમજાતું નથી. બીજી બાજુ સરકાર ખબર નહીં ઉદ્યોગોને પ્રોત્સાહિત કરે છે, ખેડૂતોને બરબાદ કરીને ઉદ્યોગોને પ્રોત્સાહિત કરવા માટે હજીરા વિસ્તારમાં જે બધી નવી ઇન્ડસ્ટ્રીઝ આવી છે એને પાણી પહોંચાડવા માટે આ ખેડૂતોને અત્યારથી આ લોકો પાણી નહીં આપે, ખેડૂતો ખેતી છોડે એ પ્રયત્નો સરકાર કરી રહેલી છે. આપના માધ્યમથી અમે જણાવીએ છીએ કે તાત્કાલિક પાણી છોડે અને ખેડૂતોનો પાક બચે તો જ ખેડૂતો ઉપર આવશે, નહીં તો આ ખેડૂત ને બરબાદીના તરફ જઈ રહેલો છે. એક બાજુ ગયા વખતે વાવાઝોડું આવ્યું ત્યારે ખેડૂતોને કોઈ પણ જાતને સહાય આપવામાં આવી નથી. કાયમ માટે દક્ષિણ ગુજરાતને આ અન્યાય થાય છે. આ પૂરતા પ્રમાણમાં પાણી હોવા છતાં કોના કહેવા તેને કેમ નથી આપતો એ પ્રશ્ન આજે બહુ મોટો છે.
જે મેં સાહેબને મેપ દોરીને બતાવ્યો ત્યારે સાહેબ બી તે તે જે તે સમયે સાહેબ ત્યારે એ ફિલ્ડ પર હતા જ ને એ સાહેબને મેં એ બતાવ્યું. ને અત્યારે કેવું કર્યું કે જે એ સ્ટ્રક્ચર તોડી કાઢ્યું ને જે ચાર ફૂટની જગ્યાએ બે ફૂટનું કરી નાખ્યું ને એને જે એની અંદર જે પાઇપ એક ફૂટનો મૂકવાનો તેની જગ્યાએ લોકો એક એક મીટરના ગેપ કરી નાખ્યા. એટલે અહીંયા જે હેડ થવો જોઈએ તે અમારા સેગવા ગામ પાછળ એકદમ સેગવા આ બાજુ ડિહણ એને અણિયાળાને એ બાજુના ગામોને પાણી નહીં મળે. હવે તેને તે અમે રજૂઆત કરી તો હમણાં એમના અમા રામનગરના રામનગર વર્તુળમાં દીક્ષિત પટેલ કરીને છે, તેમને અમે સ્થળ પર બોલાવીને રજૂઆત કરી. એમણે તે સીધી તમણી જ કરી કે તમારે જે થતું હોય તે થાય, આ જ રહેશે, એમાં કોઈ ફેર નહીં આવે.
પર ખેડૂતની
ત્યાર પછી કોઈ ફેર કરતા નથી.
અત્યારે ખેડૂતની પરિસ્થિતિ કેવી છે?
એ પાણી મળતું જ નથી. અમારા ઉપરના ભાગને નથી મળતું તો પાછળને કેવી રીતના મળવાનું?
તો અત્યારે પાક કેવી રીતે
પાક સુકાઈ રહેલો છે. તમે જુઓ, સ્થળ પર આવો, તમે પત્રકારો બધા આવો, અમે તમને બતાવીએ કે કેવી હાલત છે ખેડૂતોની. હો બરાબર.
અને આ નિરાકરણ લાવે એવી વાત?
હવે એવું એ લોકોએ તો અમને આશ્વાસન આપ્યું છે ખેડૂત હાની પર જીવે, એક ઉપરવાળા પર ના અધિકારી પર જીવે, બીજા કોની પર જીવવાનો? મને બતાવો.
અધિક
આજે તમ આજે અમે અનાજ પકવો તો તમે લોકો ખાવાના છે.
અધિકારીઓની એક રજૂઆત એવી હતી કે ડાંગરનો પાક વધારે છે એટલે તકલીફ છે ખેડૂત.
તે વધારે હાનો વધારે તીદારે નહીં વધારો તો આજે વધી ગયો. આ તે આ છેલ્લામાં છેલ્લો ખેડૂતનો ઓપ્શન છે આ ડાંગર જ. જો શેરડી શાકભાજી બધું બંધ થઈ ગયું, બરાબર. શેરડીમાં ડુક્કરોનો ત્રાસ, હવે લેબરોનો ત્રાસ. અમારી પાસે હવે લેબરો કોઈ આવતું નથી, કારણ કે સરકારે બધાને મફત ખાવાનું આપવા માંડી.
ઓકે ઓકે, ભાઈ.
હો બરાબર. હા.
Reporter Arvind Rathod, Janadesh news, Surat.